ખેતરમાં કામ કરતા ખેડૂતો, સૂર્યોદયના કિરણો માટી પર પડતી, આ માટીમાંથી અન્ન ઉપજાવનાર હાથ હવે ન્યાય માટે ઊભા થયા છે. મૂળી તાલુકાના ખેડૂતો હવે માત્ર અન્નદાતા નથી, પણ અન્યાય સામે લડતા યોદ્ધા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Janta News. હું છું આપની સાથે એશાબેન ભરતભાઈ પારેખ. આજે ખેડૂતોના હક અને ન્યાય માટે મોટો રોષ ઉઠ્યો છે. મૂળી તાલુકાના ખેડૂતો ઉગ્ર લડત, કડદાપ્રથા, પોલીસ દમન અને મગફળી ખરીદીના મુદ્દે સત્યાવીસ ઓક્ટોબરે ખેડૂત એક જ મંચ પર એકત્ર થવાના છે. મૂળી મામલતદાર કચેરી ખાતે પહોંચી આવેદનપત્ર સુપરત કરશે. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ચાલતી કડદા પ્રથા ઉપરાંત ખેડૂતોનો આરોપ છે કે આ પ્રથાથી તેમનું યોગ્ય ભાવ મળતો નથી અને દલાલો ખેડૂતોનું શોષણ કરે છે. આ ઉપરાંત હળદર ખાતે બાર ઓક્ટોબરે થયેલ પોલીસ દમન અને નિર્દોષ ખેડૂતો સામે દાખલ કરાયેલ ખોટી એફઆઈઆરનો પણ ઉગ્ર વિરોધ કરવામાં આવશે. ખેડૂતોએ માંગ કરી છે કે ભાવનગર જેલમાં બંધ આશરે પંચ્યાસી જેટલા ખેડૂતોને તાત્કાલિક ન્યાય મળી રહે અને તેમને જામીન પર મુક્ત કરવામાં આવે. તેમજ ખેડૂતોને સ્પષ્ટ માંગ છે કે ખેડૂતોની ઓછામાં ઓછી અઢીસો મણ મગફળી ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે, જેથી ખેડૂતોને યોગ્ય ભાવ અને ન્યાય મળી શકે. ખેડૂત સંગઠનોએ સૌ ખેડૂતોને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આ રજૂઆતને સફળ બનાવવા માટે અપીલ કરી છે. આ ફક્ત એક રજૂઆત નથી, આ તો ધરતીપુત્રનો આ છે જે સરકારના દરવાજા સુધી પહોંચશે તેવી આશા સાથે ખેડૂત દિલનો ધડકાર હવે ગુજરાતભરમાં સંભળાઈ રહ્યો છે. હવે આગામી દિવસોમાં સ્પષ્ટ થશે કે સરકાર અને પ્રશાસન હવે આ મુદ્દે કઈ દિશામાં પગલાં લે છે એ જોવાનું રહેશે.
ખેડૂત ભાઈઓ, અત્યારે બોટાદ યાર્ડમાં જે અત્યારે દમન ગુજાર્યું સરકારે, ખોટા ખેડૂતને જેલમાં પૂર્યા છે, એના વિશેષણમાં આપણે સત્યાવીસ તારીખે અને સોમવારે મામલતદાર ઓફિસે મૂળી આયોજન પત્ર દેવાનું છે અને ખેડૂતની મગફળી અઢીસો મણ ખરીદવી પડે, સિત્તેર મણ નહીં. ખેડૂતનું પણ ભેગું આયોજન પત્ર દેવાનું છે. એટલે તમામ ખેડૂતને મારી નમ્ર વિનંતી છે, સત્યાવીસ તારીખે અને સોમવારે દસ વાગ્યે મૂળી મામલતદાર ઓફિસે તમામ ખેડૂતને પહોંચવાનું છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આવતી સત્યાવીસ દસ બે હજાર પચીસ અને સોમવારના દિવસે મૂળી મામલતદાર સાહેબને આપણે સૌ બધા ખેડૂતો મળી મામલતદાર સાહેબ સાહેબને આવેદનપત્ર આપવાનું છે કે જે બોટાદ હળદરકાંડ જે થયો એમાં નિર્દોષ ખેડૂતોને ફસાવવામાં આવ્યા છે, પંચ્યાસી જેટલા ખેડૂતો જેલમાં છે. એના અનુસંધાને આપ સૌ મૂળી તાલુકાના તમામ ખેડૂતો મૂળી સવારે દસ વાગ્યે બધા ખેડૂતો પધારો. કેમ કે આપણે નહીં આવેદનપત્ર આપી, આપણે માંગ નહીં રજૂઆત કરવી સરકારને, તો આપણો ખેડૂતોનો અવાજ કાયમની માટે દબાવી દેવામાં આવશે. એટલે તમામ ખેડૂતો, ખેડૂત મિત્રો પધારો મૂળી સવારે દસ વાગ્યે.